કચ્છમાંથી ઈડીના નામે નકલી અધિકારી બનીને ને તોડબાજી કરતા લોકોની એક ટોળકી પોલીસે પકડી પાંચ તારીખ આસપાસ ડિસેમ્બર અને ત્યાર પછી પોલીસે કાર્યવાહી કરી જે પ્રોસેસ આવતી આ ટોળકી પકડાયા ના લગભગ દસમા દિવસ પછી અચાનક જ ગૃહમંત્રી અને કચ્છ પૂર્વના એસપી બંને સાથે મળી અને આમ આદમી પાર્ટીને કારણ વગરની બદનામ કરવા માટે વચ્ચે ખસેડવા માટેનું ષડયંત્ર બનાવ્યું અને કચ્છના એસપીએ અનઓફિશિયલ રીતે વિડીયો બનાવીને પ્રેસ કોન્ફરન્સ કર્યા વગર બે બુનિયાદ વાહિયાત આક્ષેપો કરી અને કચ્છના એસપીએ પૂર્વના એસપી એવું કહ્યું કે આ જે નકલી ઈડીની ટોળકી પકડાઈ છે એના માણસો આપ સાથે જોડાયેલા છે આપમાં પૈસા આપતો તો ગોપાલભાઈને પૈસા આપતો તો વગેરે પ્રકારના વાહિયાત આરોપો બે બુનિયાદ આરોપો રાજકીય આરોપો એસપી લેવલના માણસે અમારા ઉપર કર્યા અમે પ્રેસના માધ્યમથી મીડિયાના માધ્યમથી આરોપો જોયા સાંભળ્યા અમને આઘાત લાગ્યો દુઃખ થયું કે અમે બુટલેગર કે ટપોરી નથી એક રાજકીય પાર્ટી સાથે જોડાયેલા સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ છીએ કોઈ પણ ઘટનાની અંદર અમારું નામ સાંભળતા પહેલા અને એ એસપી લેવલના માણસે અમારું નામ લેતા પહેલા કમસે કમ વેરીફાઈ કરવું જોઈએ પુરાવા ભેગા કરવા જોઈએ કંઈક તટસ્થ તપાસ કરવી જોઈએ એના બદલે માત્ર એના પોતાના આકાઓના કહેવાથી એસપીએ ચેમ્બરમાં બેસી વિડીયો બનાવડાવી અને વાયરલ કરવાનું જે કામ કર્યું છે તો આજે હું સામે ચાલી પોલીસે મને બોલાવ્યો નથી પોલીસે નોટિસ આપી નથી પોલીસે મને ફોન કર્યો નથી કેમ કે પોલીસ ફોન કરી શકે એમ નથી એની વાત ચૂઠી પણ હું સાચો છું હું નિર્દોષ મેં પૈસા લીધા નથી અમે આવી કોઈ ટોળકી સાથે સંકળાયેલ નથી એટલે સામે ચાલી આજે હું પોલીસ સમક્ષ રજૂ થયો છું મેં એના માનની અધિકારીને બે હાથ જોડીને વિનંતી કરી છે કે મને તમે જે નિવેદન લેવા માંગતા હોય મને જે પ્રશ્ન પૂછવા માંગતા હોય મારી જે તપાસ કરવા માંગતા હોય એમાં હું તમને સહકાર આપવા માટે આવ્યો છું તો મહેરબાની કરી મારી તપાસ કરો જે પોલીસ અધિકારી મારી તપાસ કરવાની ના પાડે છે મને એમ છે કે તમને નથી નથી તમે છો અમે બોલાયા તો આરોપ કરીને ભાગી જવું એ ટપોરી નું કામ છે એસપી નું નહીં એસપી એક ગંભીર મુદ્દો છે એસપી લેવલ નો માણસ આરોપ કરે છે તો એને એનો આરોપ ને લઈ અને કાર્યવાહી કરવી પડે કોઈ ગામનો ભૂટલે મારા ઉપર આરોપ લગાવતો તો હું એનાથી ટેન્શન ના લેતો જવાબ પણ એસપી આવા આરોપ રાજકીય લગાવે કે આમ આદમી પાર્ટીમાં પૈસા જાય છે સુરેન્દ્રનગર ની અંદર ભાજપનો ચાલુ કોર્પોરેટર નકલી સીબીઆઈ તરીકે પકડાયો તો કચ્છ પૂર્વના એસપી સિંગમ બની સુરેન્દ્રનગર અને તપાસ કાઢે ભાજપનો કોર્પોરેટર નકલી સીબીઆઈ બની કરતો તે પૈસા કોને આપતો ભૂપેન્દ્ર ઝાલા છ હજાર કરોડ નું કૌભાંડ કરતા પકડાયો હર્ષ સંઘવી એને એવોર્ડ આપે છે એવો ફોટો વાયરલ થયો કચ્છ પૂર્વના એસપી દબંગ બની જાય ત્યાં તપાસ કરે કે આ પૈસા કોની પાસે એટલે રાજકીય આરોપો કરવાથી રાજકીય આથા બનવાથી પોલીસ અધિકારી આખા રહેવું છે દૂર રહેવું છે મારી વિનંતી છે તમે સરકારી માણસ છો નોકરી બોકરી કરો રાજનીતિ કરવી હોય તો આવો આપમાં અથવા જોડાઈ જાવ ભાજપમાં પણ સંવિધાનના મુદ્દા ઉપર બેસીને રાજનીતિની ચર્ચા કરવી એ યોગ્ય નથી હું આજે સામે ચાલી મારી સ્વયં ઈચ્છાથી મારી મરજીથી હું અહીંયા પોલીસ સમક્ષ રજૂ થયો છું હું મારો જવાબ લખાવવા માંગુ છું નિવેદન આપવા માંગુ છું પોલીસ મારી નિવેદન લખે મારી તપાસ કરે એવી આશા રાખું છું પોલીસ નિવેદન લેવાથી ભાગે છે મારી તપાસ કરવાની ના પાડે છે આટલો મોટો આરોપ લગાવ્યા પછી પણ પોલીસ ના કેમ પાડે છે મારું નિવેદન લખવાનું આટલી જ મારી વાત છે